તાપી જિલ્લા સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના રાણીઆંબા ગામે ટાંકી ફળિયામાં પાણીની ટાંકીની પાસે મુંબઈથી નીકળતા વરલી મટકાના જુગારના આંકડાનો જુગાર રમતા બે આરોપીઓને કુલ રૂપિયા બોતેર હજાર પાંચસો પચાસના મુદ્દા માલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. તારીખ એક બાર બે હજાર પચીસના રોજ Shri D S Gohil, police inspector, police inspector Shri N G Panchani, L C B, જિલ્લા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ, એલસીબી તાપી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ તથા એસઆઈ જગદીશભાઈ જોરામનાઓને ખાનગી રાહે બાતમી મળેલ કે મોજે રાણીઆંબા ગામે, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી ખાતે અજય સુમન ગામિત નાનો કેટલાક ઇસમો મુંબઈથી નીકળતા વરલી મટકાના હારજીતના આંકડા ઉપર જુગાર રમાડે છે. જે બાતમી આધારે એસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ, એલસીબી તાપીનાઓ એલસીબી તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી અજય સુમનભાઈ ગામિત રહે રાણીઆંબા, તાલુકા સોનગઢ, ગૌરાંગભાઈ રાયસિંગભાઈ વસાવા રહે રાણીઆંબા, તાલુકા સોનગઢ, જિલ્લા તાપીનાઓને મુંબઈથી નીકળતા વરલી મટકાના જુગારના આંકડાનો મળી કુલ કિંમત રૂપિયા બોતેર હજાર પાંચસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા કલમ બાર અ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું સોનગઢ પોલીસ સ્ટેશને સોંપેલ છે. આ કામગીરી કરનાર police inspector Shri D S Gohil, L C B Tapi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ તથા એસઆઈ જગદીશભાઈ જોરામ અને રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ, એલસીબી તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ દિગંબરભાઈ સાથે દીપકભાઈ સેવજીભાઈ નાઓએ આ કામગીરી કરેલ હતી. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.